દર્શક મિત્રો, દેશમાં ખેતીનો વિકાસ ખૂબ અગત્યનો છે અને દેશની તાકાત ખેતી જ છે. ત્યારે આપણી વચ્ચે રેસિડ્યુ ફ્રી ખેતી થાય એના માટે થઈ અને એક સેમિનારનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આપ સર્વે દર્શક મિત્રોને એક વિનંતી છે કે આ સેમિનાર આપણે છે ત્યાં જઈ અને જાણીએ. તો સેમિનારની અંદર એવું શું છે કે જે આપણે જાણવું જોઈએ? મિત્રો, વર્ષો વર્ષથી આપણે કેમિકલો નાખી નાખી અને આપણી ખેતીને છે એ બંજર બનાવી દીધી. આપણી જમીન છે એને બિન ઉપજાઉ તરફ આપણે આગળ વધારી રહ્યા છીએ. ત્યારે હવે જે આપણી ખેતી એટલે કે રેસિડ્યુ ફ્રી ખેતી, રેસિડ્યુનો મતલબ શું થાય કે જે તમે કેમિકલ નાખો છો, યુરિયા નાખો છો, ડીએપી નાખો છો, એમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ સિવાયનું જે કંઈ કેમિકલ એટલે કે ઝેર વધે છે. આપણે જે મોનોક્રોટોફોસ વાપરીએ છીએ અથવા તો કોઈ પણ દવા વાપરીએ છીએ, એના જે રેસિડ્યુ, એના અવશેષો જમીનની અંદર પડ્યા રહે છે અને એનું આવતા સમયની અંદર જે નુકસાન થાય છે, એમાં તમને પેલું જોઈ શકો કે આપણું પાણી મોડું પડી ગયું, તેની પાછળ આ ખાતરના રેસિડ્યુ છે. તો આ રેસિડ્યુ વગરની ખેતી, કે આ કોઈ રહેવું જ ન જોઈએ, તરત ને તરત ડિગ્રેડ થઈ જાય એવા પ્રકારની ખેતી એટલે કે રેસિડ્યુ ફ્રી ખેતી. એ ખેતી બાબતનો સેમિનાર આપણા ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને રાજકોટ ખાતે હેમુ ગઢવી જે હોલ છે ત્યાં આવતી સત્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યાથી લઈ અને સાંજના છ વાગ્યા સુધી આયોજિત થવાનો છે. આની અંદર ઘણા બધા વિષયો એવા છે જેની અંદર તમે ક્યારેય કદાચ માહિતી નહીં મેળવી હોય એવી માહિતી. કહ્યું તો કે જમીન પાણીની કેવા પ્રકારની ગુણવત્તા હોવી જોઈએ, કેવું પાણી હોય, કેવા પ્રકારની જમીન હોય તો આપણે સારું ઉત્પાદન લઈ શકીએ, જમીનની અંદર બેક્ટેરિયાનું મહત્વ કેટલું, ફૂગ જે છે આપણા માટે ઉપયોગી છે એનું મહત્વ કેટલું, એ મુદ્દા ઉપર ચર્ચા થવાની છે. ઉપરાંત જમીનનું ભવિષ્ય ટકાવી રાખવા માટે, કારણ કે જમીન આજકાલ આપણે પતી જશું પણ જમીનને પતાવવાની નથી, કારણ કે આપણે પેઢી દર પેઢીને દઈને જવાની છે. તો જમીનનું ભવિષ્ય કે કઈ રીતના ટકાવી શકાય, કયા કેવા પ્રકારના બેક્ટેરિયા ઉપયોગ કરશું તો જમીનનું ભવિષ્ય ટકી શકે. આ ઉપરાંત સાથે સાથે જે મરસાની અંદર અત્યારે પુષ્કળ માત્રાની અંદર જે કેમિકલ દવાઓનો જે અંધાધૂંધ છંટકાવ થાય છે, એની જગ્યાએ બાયોલોજીકલી એટલે કે બેક્ટેરિયા અને ફૂગ દ્વારા આપણે રોગ અને જીવાતનું નિયંત્રણ કરી આપણી ખેતીને ટકાઉ બનાવી શકીએ, એના માટે થઈ અને બાગાયત ખાતું, ભૂમિકથા ફાઉન્ડેશન અને નેનોબી બાયો ઇનોવેશન દ્વારા જે સફળ સેમિનારનું આયોજન કરવા જઈ રહ્યું છે, ત્યારે તમે પણ આ સેમિનારની અંદર બાકાત નહીં રહેતા. મિત્રો, આ સેમિનાર ખાસ કરીને ખેડૂતો માટે છે, ખેડૂતોના ભલા માટે છે અને એક આ સેમિનારની પાંચસો રૂપિયા ફી રાખેલી છે. ફીની અંદર તમે ત્યાં સવારે નવ વાગે જઈ અને સાંજના છ વાગ્યા સુધી તમને એમાં ચા, નાસ્તો અને બપોરનું જમવાનું આપવામાં આવશે અને બીજું તમને યથાયોગ્ય ત્યાંથી કોઈ પણ એક ગિફ્ટ પણ આપવામાં આવશે.
કરીને તમને એ.
જણાવવાનું છે કે આ સેમિનારની લિંક આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ઉપરાંત તમને કાંઈ ખબર ન પડે તો અહીંયા આપેલો જે નંબર છે ને નંબર ઉપર તમે ફોન કરી અને તમારું રજીસ્ટ્રેશન કરાવી દેજો. સેમિનારમાં જવાનું નહીં ભૂલતા, કારણ કે તમે તમારી ખેતી ટકાવવા માટે આ પગલું ભરવાનું છે અને શક્ય હશે તો હું પણ તમને મળીશ.